નમસ્કાર, પરિવાર ન્યૂઝમાં હું નઈમ મુંડા. દાહોદમાં પલાસ કપ દ્વારા પ્રથમ વખત અગિયાર લાખ રૂપિયાના રોકડ ઇનામની સાથેની ફાઇનલ ક્રિકેટ મેચનું સમાપન કરાયું. અનેક યુવાઓની પ્રિય રમત એટલે ક્રિકેટ. દુનિયાભરમાં ક્રિકેટનું અનેરું મહત્ત્વ રહેલું છે. ખાસ કરીને ભારતમાં વધારે ક્રિકેટ મેચને મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ગુજરાતમાં પણ ક્રિકેટ મેચનો અનેરો ઉત્સાહ રહેલો છે. તેવી જ રીતે દાહોદ જિલ્લાના યુવાઓની દિલની ધડકન એટલે ક્રિકેટ અને જીવનમાં રમતગમતનું વિશેષ સ્થાન છે. જેમ જીવન માટે ખોરાક, પીણું અને વસ્ત્ર જરૂરી છે, તેવી જ રીતે જીવનને સુખી બનાવવા માટે રમવું પણ જરૂરી છે. તેને લઈને દાહોદમાં પલાસ પરિવાર દ્વારા ક્રિકેટ મેચોનું આયોજન છેલ્લા કેટલાય મહિનાઓથી કરવામાં આવી રહ્યું છે, જેમાં અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે ઉપર આવેલા ડાભિયાલ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ મેચોનું આયોજન કરાતું આવી રહ્યું છે. હમણાં જ થોડા દિવસો અગાઉ અઢી લાખ રૂપિયાના ઇનામવાળી ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે હવે યુવાઓની દિલની ધડકન ક્રિકેટ મેચનો ઉત્સાહ લોકોમાં બની રહે અને જિલ્લાના યુવાઓના દિલમાં પણ ક્રિકેટ પ્રત્યેનો ઉત્સાહ રહે, જેમાં દાહોદ જિલ્લાના યુવાઓને ખેલદિલીમાં આગળ લાવવા આ આયોજન થકી આ આયોજન પણ પલાસ પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું. જિલ્લાનો યુવા ગલી મહોલ્લાઓમાં ક્રિકેટ મેચ રમી અને જિલ્લાની તેમજ ગુજરાતની ટીમોમાં હિસ્સો લે, ત્યારબાદ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં પોતાનું યોગદાન આપી અને દેશનું નામ રોશન કરે, રાજ્યનું નામ રોશન કરે અને સાથે સાથે જિલ્લા શહેરનું નામ રોશન કરે તેવા હેતુથી ક્રિકેટ મેચનું આયોજન કરી અને યુવાઓને ક્રિકેટ રમવા માટેનો મોકો અપાઈ રહ્યો છે. તેવા હેતુથી દાહોદ જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાત રાજ્યમાં પ્રથમવાર જીતનાર ટીમને અગિયાર લાખના ઇનામની સાથેની આ પ્રથમ ટુર્નામેન્ટ હોય તેમ જણાઈ રહ્યું છે અને સાથે જ હારનાર ટીમને ત્રણ લાખ રૂપિયાનું ઇનામ અને મેન ઓફ the મેચના ખેલાડીને મોપેડ ગાડી આપવાની આ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, જેમાં ત્રણથી ચાર દિવસો દરમિયાન આઠ જેટલી ટીમોને રમાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના અને દાહોદ જિલ્લાના ક્રિકેટના ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. જેમાં રવિવાર તારીખ અઢારમી ફેબ્રુઆરીના રોજ ડાબિયાલ ગ્રાઉન્ડ ઉપર ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં સાંગા ઇલેવન અને double seven double eight eleven team વચ્ચે ફાઇનલ મુકાબલો રમાયો હતો, જેમાં દસ ઓવરની મેચમાં double seven double eight eleven દ્વારા ટોસ જીતી અને પહેલાં બેટિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પહેલાં બેટિંગ કરી રહેલી double seven double eight eleven ટીમે દસ ઓવરની મેચમાં ચાર વિકેટ ખોઈને બસો બે રન ફટકાર્યા હતા, જ્યારે બીજા દાવમાં સાંગા ઇલેવને દસ ઓવરના અંતમાં પાંચ વિકેટ ખોઈને સાંગા ઇલેવન એકસો પંચોતેર રન બનાવી હારી ગઈ હતી અને ફાઇનલ મુકાબલો અતિ રોમાંચિત બન્યો હતો. ત્યારે double seven double eight eleven ટીમની જીત થતાં તેમના સમર્થકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું અને જીતનાર ટીમના ખેલાડીઓને ખભે બેસાડી ટીમલી ડાન્સ પણ કરાવવામાં આવ્યો હતો. અને જ્યારે જીતનાર અને હારનાર ટીમને ઇનામ આપતી વેળાએ પ્રથમવાર અગિયાર લાખનું ઇનામ જીતનાર ટીમના ખેલાડીઓને અગિયાર લાખનો ચેક અને ટ્રોફી વિતરણ કરી અને પલાસ કપના આયોજક કિશન પલાસ દ્વારા ડબલ સેવન ડબલ એટના કેપ્ટનને ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે મેન ઓફ the મેચના ખેલાડીને મોપેડ ગાડી અમરસિંહભાઈ પલાસ દ્વારા એનાયત કરવામાં આવી હતી. જ્યારે હારનાર ટીમને ત્રણ લાખ રૂપિયાનો ચેક અને વિવિધ મેડલો ગોવિંદભાઈ પલાસ દ્વારા હારનાર ટીમ અને તેના કેપ્ટનને એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે અન્ય ખેલાડીઓને પણ અલગ અલગ પ્રકારે ટ્રોફી અને મેડલો એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં અનાડી પલાસ દ્વારા પણ ખેલાડીઓને બેટ તેમજ ક્રિકેટ મેચના કીટોનું એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે મેદાન ઉપર જીતનાર ટીમના સમર્થકો દ્વારા આતિશબાજી પણ કરવામાં આવી હતી. ત્યારે પલાસ કપના આયોજક કિશન પલાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નાત જાત ભૂલીને માત્ર ને માત્ર દરેક જ્ઞાતિના યુવાઓને ક્રિકેટ પ્રત્યે પ્રેમ આપી તેમને ઉત્સાહિત કરી અને દરેકને મોકો મળે, ગલી મહોલ્લાઓમાં ક્રિકેટ રમતા યુવાઓ ગુજરાતમાં રણજી ટ્રોફી અને અલગ અલગ કપોના અને ટુર્નામેન્ટના આયોજન દરમિયાન ક્રિકેટ મેચ રમે તેવા હેતુથી અને તેવા આશયથી પ્રથમ વખત જીતનાર ટીમને અગિયાર લાખ રોકડ પુરસ્કાર અને હારનાર ટીમને રોકડ ત્રણ લાખનું પુરસ્કાર અને મેન ઓફ the મેચના ખેલાડીને એક્સેસ મોપેડ ગાડી આપવાના આયોજન થકી યુવાઓના ક્રિકેટ પ્રત્યેનો ઉત્સાહ વધારવા માટેનું આયોજન હતું. ત્યારે ક્રિકેટ મેચના આયોજક કિશન પલાસ દ્વારા આ બાબતે શું કહ્યું હતું, સાંભળીએ તેમને.
આજે જે ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી દાહોદ જિલ્લા તરફથી, અમારા પલાસ પરિવાર તરફથી, એમાં ગોવિંદભાઈ પલાસ, અનાડીભાઈ પલાસ, ફારૂકભાઈ પટેલ, પવનભાઈ મક્કીજાને, આ બધા અમારા આયોજક છે. સાથ સહકાર એમનો ખૂબ સરસ મળ્યો છે અમને. આજે જે આઠ ટીમ હતી એમાં અગિયાર લાખનું ઇનામ રાખ્યું હતું આપણે. જે હારવાવાળી જે ટીમ છે એને ત્રણ લાખનું ઇનામ હતું અને જે જીતવાવાળી છે એને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ હતું. એ આજે સમાપ્ત પૂરું થાય છે. આજે જે ટીમ જીતી છે, જે ડબલ સેવન ડબલ એટ, અને જે ટીમ હારી છે સાંગા ઇલેવન, એ બંને ટીમોએ ખૂબ મહેનત કરી ટીમ જે આ ઇનામ જીતવા માટે એમને આવી ખેલદિલી બતાવી છે. અને જે જે દેશ આખા દેશના જે ખેલાડી આવ્યા છે એમનો આપણે દાહોદ દાહોદ તરફથી એમનું સ્વાગત કરીએ છીએ. અચ્છું રમ્યા, અચ્છું ખેલ્યા અને દાહોદના યુવાઓમાં એક જાગૃતતા પેદા થાય, કેમ કે આવા ખેલ ચાલતા રહે તો આપણા દાહોદના યુવાનો જે નોજવાન છોરાઓ છે એમને બી ઉત્સાહ થાય, એમને એમને એમ લાગે કે અમે બી કંઈક કરીએ અમારા જીવનમાં. એટલા માટે અમારે પલાસ પરિવાર તરફથી અમે જે આયોજન કર્યું છે અને જે આયોજન હવે બીજી વાર કરવા જઈ રહ્યા છે, એ આયોજન સિર્ફ એના માટે દાહોદ જિલ્લાના જે આપણા આદિવાસી સમાજના, જે મુસ્લિમ સમાજના, સિંધી સમાજના કે કોઈ બી સમાજના જે ખેલાડીઓ હશે એમને મોકો આપીશું. હવે બહારથી કોઈ ખેલાડી બોલાવવાની નોબત ના આવે. આ લોકો આગળ અહીંયા રમશે તો આગળ રમવા જશે, એ અમારો પ્રયત્ન રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આવા જ સમાચારો અને વિડીયો જોવા માટે અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી અમારા સમાચારોના નોટિફિકેશન મેળવી અને અમારી સાથે જોડાયેલા રહો. અને જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્યો રજૂ કરો. તેમજ અમારા સમાચારો અને વિડીયોની લિંકને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ધન્યવાદ.